Jammu કાશ્મીરમાં ચૂંટણી મુદ્દે પાકિસ્તાનના રક્ષામંત્રી આસિફ ખ્વાજાએ ઝેર ઓક્યું છે. આસિફ ખ્વાજાએ કહ્યું કે જમ્મુ કાશ્મીરમાં કલમ 370 અને 35 એને ફરીથી લાગુ કરવા મુદ્દે અમે કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સ ગઠબંધનની સાથે છીએ. ખ્વાજાના નિવેદન બાદ ભાજપ નેતા અમિત માલવિયાએ કોંગ્રેસ અને રાહુલ ગાંધી સામે નિશાન સાધ્યું. અમિત માલવિયાએ કહ્યું કે આતંકી દેશ પાકિસ્તાન કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સને કાશ્મીર મુદ્દે સમર્થન કરે છે. માલવિયાએ કહ્યું કે આવું કેવી રીતે છે કે પન્નુથી લઈ પાકિસ્તાન તમામ રાહુલ અને કોંગ્રેસની સાથે ઉભા છે. પ્રધાનમંત્રી મોદીએ પાકિસ્તાનના રક્ષામંત્રીના નિવેદન પર કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સને આડે હાથ લીધી. કટરામાં જનસભાને સંબોધતા પીએમ મોદીએ કહ્યું કે હવે કોઈ તાકાત કલમ 370ને પરત નહીં લાવી શકે.
जो शाही परिवार है उसके वारिस ने हाल में विदेश में जाकर क्या कहा है, ये आपने भी सुना होगा। वो कहते हैं, हमारे देवी देवता भगवान नहीं है। हिंदू धर्म में गांव-गांव में देवियों को, देवताओं को पूजने की परंपरा है। हम इष्ट देवों को मानने वाले लोग हैं और ये कांग्रेस वाले कहते हैं कि देवता भगवान नहीं होते। कांग्रेस का शाही परिवार देश का सबसे भ्रष्ट परिवार है। ये परिवार भारत में भ्रष्टाचार की कुरीति का जन्मदाता भी है और पोषक भी है। कांग्रेस नेशनल कॉन्फ्रेंस को लेकर जम्मू कश्मीर में भले ही उत्साह न हो, लेकिन पड़ोसी देश इन्हें लेकर बहुत उत्साह में है। यहां तो उनको कोई पूछने वाला नहीं है, लेकिन वहां पूछा जा रहा है। पाकिस्तान में कांग्रेस नेशनल कॉन्फ्रेंस के अलायंस की बल्ले बल्ले हो रही है पाकिस्तान में।
इनके मैनिफेस्टो, इनके घोषणा पत्र से पाकिस्तान बहुत खुश नजर आ रहा है। पाकिस्तान के डिफेंस मिनिस्टर ने कांग्रेस नेशनल कॉन्फ्रेंस का खुलकर समर्थन किया है पाकिस्तान से। उनका कहना है कि आर्टिकल 370 और 35A को लेकर कांग्रेस और एनसी का एजेंडा वही है जो पाकिस्तान का एजेंडा है। ये वहां के मंत्री बोल रहे हैं। यानी कांग्रेस नेशनल कॉन्फ्रेंस की पोल खुद पाकिस्तान ने खोल दी है। यानी कांग्रेस नेशनल कॉन्फ्रेंस यहां पर पाकिस्तान का एजेंडा लागू करना चाहते हैं।
Pakistanના રક્ષામંત્રી આસિફ ખ્વાજાએ જમ્મુ કાશ્મીરમાં કલમ 370 અને 35A પુનઃસ્થાપિત કરવાના વાયદા અંગે કોંગ્રેસ ગઠબંધનનું સમર્થન કરતા રાજનીતિક વિવાદ છંછેડાયો છે. ત્યારે ગૃહમંત્રી અમિત શાહે ટ્વીટ કરીને રાહુલ ગાંધી અને કોંગ્રેસને આડે હાથ લીધી. અમિત શાહે કહ્યું, પાકિસ્તાન રક્ષામંત્રીના નિવેદનને કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સને ઉઘાડી પાડી છે. આ નિવેદનથી સ્પષ્ટ છે કે કોંગ્રેસ અને પાકિસ્તાનનો ઈરાદો અને એજન્ડા એક છે. છેલ્લા કેટલાક વર્ષોથી રાહુલ ગાંધી દેશવાસીઓની ભાવનાઓને આહત કરી હરેક ભારત વિરોધી તાકાત સાથે ઉભા છે. અમિત શાહે કહ્યું કે કેન્દ્રમાં મોદી સરકાર છે, તેથી કાશ્મીરમાં કલમ 370 અને આતંકવાદ પરત નહીં આવે. આજ અંગે વધુ વાતચીત કરીશું. અમારી સાથે ન્યૂઝરૂમથી વિજય જોડાઈ ગયા છે. વિજય, જ્યારે પણ ચૂંટણીમાં પાકિસ્તાનનો મુદ્દો આવે છે, રાષ્ટ્રીયતાનો મુદ્દો આવે છે, ત્યારે કોંગ્રેસ પાસે તેનો કોઈ જવાબ નથી અને આ જ મુદ્દો ભાજપે ફરી એકવાર તેમની સામે લાવીને મૂકી દીધો છે અને આ વખતે તો પાકિસ્તાનથી સીધો આ મુદ્દો આવ્યો છે, જેના કારણે ભાજપ તેનો ઉપયોગ ના કરે તો જ નવાઈ. હવે આનો જે કાઉન્ટર છે કોંગ્રેસ કઈ રીતે આપશે અને કેટલું નુકસાન થઈ શકે છે ચૂંટણીમાં?
બિલકુલ, ચૂંટણી હોય ને પાકિસ્તાન નામ ન હોય એવું બને નહીં. સામાન્ય ચૂંટણીઓની અંદર પણ આ મુદ્દો સતત સંછેડાતો રહ્યો છે, પરંતુ આ વખતે ચૂંટણી જમ્મુ કાશ્મીરમાં ચાલી રહી છે, એટલે કે 10 વર્ષ બાદ જ્યારે વિધાનસભાની ચૂંટણીઓ યોજાઈ રહી છે તે દરમિયાન ત્યાંની જે નેશનલ કોન્ફરન્સ પાર્ટી છે, જે કોંગ્રેસ સાથે ગઠબંધનમાં છે, તેણે જે ચૂંટણી ઢંઢેરો બહાર પાડ્યો છે ને તેમાં કલમ 370, 35 પુનઃસ્થાપિત કરવાની વાત કરી છે. હવે આ વાત છે એટલે પાકિસ્તાનની અંદર પણ આ મુદ્દો અત્યારે ચર્ચાઈ રહ્યો છે. પાકિસ્તાનની અંદર પણ કાશ્મીરની ચૂંટણીઓની ચર્ચા થઈ રહી છે, ત્યારે ત્યાંના જે ડિફેન્સ મિનિસ્ટર છે આસિફ ખ્વાજા, તેમને એક ચેનલ સાથેની ઇન્ટરવ્યુમાં એવું કહ્યું કે અમે કોંગ્રેસ અને એના ગઠબંધન સાથે આ મુદ્દે સાથે છીએ, કારણ કે કોંગ્રેસ તેને પુનઃસ્થાપિત કરવા માંગે છે. જો કે હવે આ મુદ્દાને ભારતીય જનતા પાર્ટીએ લપકી લીધો છે અને કોંગ્રેસ પાસે આડકતરી રીતે સીધી રીતે પ્રહારો કર્યા છે કે કોંગ્રેસ જવાબ આપે કે આખરે પાકિસ્તાનનો એજન્ડા કોંગ્રેસ કેમ લાગુ કરવા માંગે છે? નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસનો એજન્ડા એ પાકિસ્તાનનો જ એજન્ડા છે, કારણ કે આ મુદ્દે હવે ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓથી લઈને વડાપ્રધાન સુધીના તમામ નેતાઓ છે તે આકરા પ્રહાર કરી રહ્યા છે. કારણ કે અમિત શાહે તો એવું પણ કહ્યું કે રાહુલ ગાંધી દરેક ભારત વિરોધી તાકાત સાથે કેમ ઊભા નજરે આવે છે? તો ભારતીય જનતા પાર્ટીના અન્ય નેતાઓ પણ પન્નુથી લઈને પાકિસ્તાનનો મુદ્દો છંછેડીને કોંગ્રેસ અને રાહુલ ગાંધીને ઘેરવાનો પૂરેપૂરો પ્લાન બનાવ્યો છે. જો કે હજુ સુધી કોંગ્રેસ તરફથી આ મુદ્દે કોઈ રાજકીય પ્રતિક્રિયા આવી નથી, એટલે કોંગ્રેસ ક્યાંક બેકફૂટ પર છે. જો કે કોંગ્રેસે વ્યક્તિગત રીતે પાર્ટીની દ્રષ્ટિએ કલમ 370નો મુદ્દો નથી આપ્યો પુનઃસ્થાપિત કરવાનો, તેણે પૂર્ણ રાજ્યના દરજ્જાની વાત કરી છે, પરંતુ જેની સાથે ગઠબંધન છે એ નેશનલ કોન્ફરન્સનો ચૂંટણીમાં વાયદો છે કે કલમ 370 અને 35 એ પુનઃસ્થાપિત કરીશું. જો કે ઉમર અબ્દુલ્લાએ તો એવું પણ કહ્યું છે કે પાકિસ્તાન સાથે મારે શું લેવા દેવા, આ તો અમારા ભારતની ચૂંટણી છે, એટલે પાકિસ્તાનને આમાં કંઈ અવળચંડાઈ કરવાની જરૂર નથી. આવું નિવેદન તેમણે ચોક્કસપણે આપ્યું છે, પરંતુ બીજો કોઈ જવાબ હાલ ભારતીય જનતા પાર્ટીના આજે પલટવારના સામે પ્રતિક્રિયાના ભાગરૂપે કોંગ્રેસ કે નેશનલ કોન્ફરન્સ પાસે નથી મળી રહ્યો.
બિલકુલ, આભાર વિજય, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.